સૌને રાધે રાધે જય શ્રી સચ્ચિદાનંદ આજ રોજ અષાઢ સુદ પૂનમ એટલે કે સમગ્ર ભારત વર્ષમાં જેને આપણે ગુરુ પૂનમ તરીકે ઉત્સવ ઉજવતા આવીએ છે તો આજે જ્યારે અષાઢ સુદ પૂનમ ગુરુપૂર્ણમા છે ત્યારે બીજાનંદ સંપ્રદાય દ્વારા પણ જે પરંપરા ચાલી આવે છે જે તે વખતથી એ જ પરંપરાના અનુરૂપે આજે સવારના મંગળા આરતી થઈ ત્યાર પછી સુર્પકાની સેવા થઈ અને ત્યાર પછી ગુરુ ગાદી ઉપર ગુરુપૂજનનું જે માતમ છે એ મંજાનંદ સંપ્રદાયના મંદિરમાં સત્યનાયનંદ મંદિરમાં જે ગુરુપૂજન આદિશું ગાદી ઉપર વિરાજમાન થઈને અને ત્યાર પછીને જે ઉત્સવ છે જે સમગ્ર ગુજરાતનું ગૌરવ કહી શકાય એવા શ્રી ગોર્ધન પર્વત પર જે લગભગ સાડા દસથી અગિયારની વચ્ચે ત્યાં સાંભળ્યો થયો ઉત્સવ થયો બહુ રસિક સમાજ ભેગાથી માત્ર કચ્છની વાત નહીં કે કચ્છની નહીં ગુજરાત સૌરાષ્ટ્રની સમગ્ર ભારતના અલગ અલગ જિલ્લાઓમાંથી અલગ અલગ રાજ્યમાંથી સમગ્ર રસિક સમાજ એક ભાવે ઉમટી પડ્યો ને આપણે જોયું હશે કે સમગ્ર ટ્રેડિશનલ ડ્રેસ જેને કહે છે કે આપણું સંસ્કૃતિની સાથે ધાર્મિક ઉત્સવ જોઈ રહ્યા છે કે અહિરૂન ડ્રેસ હોય ગઢવી હોય લુહાણા કોઈ પણ સમાજ હોય એક મર્યાદા રૂપે અલગ અલગ પોતપોતાનો ડ્રેસ પહેરી અને ખૂબ જ આનંદ ઉત્સવ સાથે ગુરડી ઉત્સવ એ ધામધૂમથી અત્યારે ગોરધન પર્વતમાં આપણે ઉજવી રહ્યા છીએ અને ગોરધન પર્વતના સેવા પૂજા ત્યાર પછી સરસ મજાનું જેને કહી શકાય ઠાકોરજીને ધરાવેલો છપ્પન ભોગ આદેનો મહાપ્રસાદ આદે આરોગ્યની સીકા પર આપ સૌના ચેનલના માધ્યમથી સરળ દેશ પ્રદેશમાં જ્યાં જ્યાં આપણા ભક્ત રસિક વસ્તા હોય અથવા તો કોઈ પણ થનાતાની વસ્તા હોય હૃદય પ્રયોગની ખૂબ ખૂબ ਪੁਰਪੁਰਣਾ ਨੂੰ ਖੁਪ ਸਵੇਝਾ ਸਭ ਰਾਧੇ ਰਾਦੇ ਜੈ ਸਤਿਦਾਨ ਪਰਮਦਾਮ ਨੀ ਸਿਦਾ ਦੇ ਸਿਦਾ ਦੇ